રાધનપુર ખાતે જેપી કુમાર શાળામાં ફરજ બજાવતા શિક્ષક રમેશભાઈ કે અખાણી વય નિવૃત્ત થતા તેમનો સન્માન કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુરના લોહાણા વાડી ખાતે શેઠ જેપી કુમાર શાળામાં ઘણા સમયથી શિક્ષક તરીકે ફરજ બજાવતા રમેશચંદ્ર કે અખાણી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા આજરોજ તેમનો વય નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. રમેશચંદ્ર કે અખાણીના નિવૃત્ત સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુરની શેઠ જેપી કુમાર પે કેન્દ્ર શાળામાં તારીખ 13/6/2001થી 31/5/2024ના સમયગાળા દરમિયાન શિક્ષક તરીકે ફરજ બજાવનાર રમેશભાઈ અખાણીની ભૂમિકા, ઉત્તમ કામગીરી, શૈક્ષણિક સુસજ્જતા અને કનિષ્ઠતાને કારણે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોનો પ્રેમ જીતીને શિક્ષણની ધુરાને સફળતાપૂર્વક વહન કરી શાળારૂપી વિદ્યા મંદિરમાં શૈક્ષણિક, સામાજિક તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓનું સંચાલન કરી વિદ્યાર્થીઓમાં રહેલ છુપી શક્તિઓને ઉજાગર કરનાર તથા શાળાને માત્ર નોકરીનું સ્થળ નહીં પણ આ શિક્ષણ રૂપી વિદ્યા મંદિરને પોતાનું ઘર અને પરિવાર માનનારા શિક્ષક રમેશભાઈ અખાણીનો વય નિવૃત્તિ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ તકે ઉપસ્થિત દેશી લોહાણા સમાજના પ્રમુખ રઘુરામભાઈ ઠક્કર, દેશી લોહાણા સમાજના મંત્રી ચકનભાઈ આચાર્ય, જેપી શાળાના આચાર્ય રહીમભાઈ ઘાંચી, પ્રવીણભાઈ મહાલક્ષ્મી, ભાજપના રાધનપુર તાલુકાના પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
પ્રાથમિક શિક્ષક પ્રાથમિક શિક્ષક તરીકે 1987માં મહેસાણા જિલ્લાના સમી તાલુકાના ટુવડ ખાતે પ્રથમ સર્વિસ મેળવી.
થોડું જોરથી બોલજો.
ત્યાં 4 વર્ષ સર્વિસ કરી. ત્યાંથી રાધનપુર તાલુકાના મસાલીમાં 2 વર્ષ સર્વિસ કરી. ત્યાંથી મહેમદાવાદ સેન્ટરમાં ઇન્દિરાનગર 8 વર્ષ અને ત્યારબાદ 2001થી આજ દિન સુધી રાધનપુરની શેઠ જેપી કુમાર શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવી છે. નોકરી દરમિયાન દરેક તાલુકાની અંદર શિક્ષણ અધિકારીઓનો, શિક્ષણના તમામ ક્ષેત્રના શિક્ષક મિત્રોનો, દરેક મિત્રોનો અને બાળકોનો, વાલીઓનો ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે. આજ રોજ યોજાયેલા નિવૃત્તિ સમારંભની અંદર પણ બહોળી સંખ્યામાં લોકો મને શુભેચ્છા પાઠવવા આવ્યા એ બદલ પણ હું દિલથી તમામનો આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ અખાણી રમેશચંદ્ર કરશનલાલ, રાધનપુર, જિલ્લો પાટણ.